દીવમાં બે મંદિરોમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી. દીવમાં દૂધફૂલ ઝાપા વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું મંદિર જય હિંગળાજ માતા મંદિરમાં વર્ષોથી નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આયોજકો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. ખેલૈયાઓ એક રસ થઈ અને માતાજીના ગરબા રમ્યા. આ મંદિર આશરે 650થી 700 વર્ષ જૂનું છે. આ મંદિરનું દેખરેખ અને પૂજા શ્રી ઉદયભાઈ અને સર્વદાબેન દ્વારા કરવામાં આવે છે. દીવના કોળી વિસ્તારમાં આવેલ શ્રી હિંગળાજ માતા મંદિરમાં પણ વર્ષોથી નવરાત્રિ પર્વ ઉજવાય છે. ખેલૈયાઓ દરરોજ માતાજીના ગરબા રમી ધન્યતા અનુભવે છે.
તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. એ ધજા 52 ગજની ફરકે, જોઈ મનડું મારું હરખે. એ ધજા 52 ગજની ફરકે, જોઈ મનડું મારું હરખે. સામે બેઠા શામળિયાને ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. રાધે રાધે. એ મને વાલો અમારો ઠાકોર, એને ભાવે મિશ્રી માખણ. એ મુને વાલો અમારો ઠાકોર, એને ભાવે મિશ્રી માખણ. એ સોના રૂપાના ઢોલિયાને દીવડા જાગમલો, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. એ ઓખો તો દુનિયાથી મોઘો કહેવાય, દ્વારકાના દેવની.
વાત જ નો થાય. એ ઓખો તો, ઓખો, ઓખો તો, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. કે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. કે ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો, ઓખો, ઓખો તો, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હા કાના, હા કાના, હા કાના, ભલે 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 ભલે. એ દસમા જ્યોતિર્લિંગના દાદા છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદા છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો, ઓખો, ઓખો તો, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
લીલીના લેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી બહુચરમાના રાજમાં.
લીલીના લેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી બહુચર માના રાજમાં. હે મારી ઉગમણા રોસ રોક્યા રે જમણા જમજો રે માં. હે મારી ઉગમણા રોસ રોક્યા રે જમણા જમજો રે માં. હો કંકુડાની ડાળીઓ માતાજી તમે રંગે રમો માં, સંગે રમો. હે લીલીના લેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી બહુચર માના રાજમાં. ઝીણા મોર બોલે મારી બહુચર માના રાજમાં.
આજ માનો ગરબો રમતો જાય. જય અંબે, જય અંબે, જય અંબે. જય જય શ્રી રાધે દે, જય જય શ્રી રાધે. પડવેથી પેલું માનું નો રતુજી રે, પડવેથી પેલું માનું નો રતુજી રે.
બીજ તણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે. એ હાલો, એ હાલો, બીજ તણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે. એવા ગરબે રમીને તાળી પડે જીરે, ગરબે રમીને તાળી પડે જીરે માં. એના પણ ચંદે ટવકે જીના મોર માત આશા પૂરા ગરબે રમોજી રે. જય આશાપુરા, જય આશાપુરા, જય આશાપુરા.
કેમ છે, મજામાં? બેઠો બેઠો.
આ ખેલૈયા, આ ખેલૈયા. ત્રીજેથી ચોથું માનું નો રતુજી રે વાલા, ત્રીજેથી ચોથું માનું નો રતુજી રે. એવા છઠ તણા ઉપવાસમાં.